પશુપાલન અને ખેતી સાથે જોડાયેલો જિલ્લો એટલે Banaskantha. બનાસકાંઠામાંથી ચિંતાના વાદળો સામે આવ્યા છે. જી હા, આજીવિકાનું જે સૌથી મોટું માધ્યમ છે તેમાં એક મોટી આફત આવી છે. પશુપાલકો ચિંતામાં છે અને તંત્ર એક્ટિવ મોડ પર કામ કરવામાં લાગ્યું છે. આખરે બનાસકાંઠામાં એવું તે શું થયું કે પશુપાલકોની ચિંતા વધી? આ ખાસ રિપોર્ટમાં જોઈએ.
Banaskantha જે ખેતી અને પશુપાલનનું કેન્દ્ર છે તે ફરી એકવાર લંપી વાયરસના ભય હેઠળ છે. પાલનપુર તાલુકાના ભૂતેડી, ચંડીસર અને અન્ય ગામડાઓમાં પશુઓમાં લંપી રોગના લક્ષણો દેખાતા પશુપાલકો ચિંતામાં ડૂબ્યા છે. બે વર્ષ પહેલા આ રોગે હજારો પશુઓનો ભોગ લીધો હતો અને ફરી હવે આ ખતરો માથું ઉંચકી રહ્યો છે.
અચ્છા, ભૂતેડી ગામમાં અમારે એક અમારા જ ખેતરમાં મારા પશુને અહીંયા શરીર ઉપર ગાયને ફોડલા ઉપડતા અમે ડૉક્ટરને બોલાવ્યા હતા અને ડૉક્ટરે પણ એવું કીધું કે ભાઈ લંપીના લક્ષણો દેખાય છે, એટલે અમે ટ્રીટમેન્ટ કરાવી. ફરી પાછું વધારે પડતું અમને દેખાયું એના શરીર ઉપર, ત્યારે અમે વિઝિટર ડેરીની પણ કરાવી, તો ડેરીના ડૉક્ટરે પણ એવું કીધું કે આના લંપી વાયરસ જ છે, એટલે એની ટ્રીટમેન્ટ અને પશુથી અલગ રાખજો. અમે એને અલગ પણ રાખ્યો છે અને પશુપાલન ઉપર અમારો મુખ્ય વ્યવસાય છે.
લંપી વાયરસ જે મચ્છર, માખી અને દૂષિત ખોરાક, પાણી દ્વારા ફેલાય છે, તે પશુઓના શરીર પર ગાંઠો, તાવ અને નબળાઈનું કારણ બને છે. ચોમાસામાં જીવાતોનો ઉપદ્રવ વધતા આ રોગનું જોખમ પણ વધી જાય છે. જિલ્લા પશુપાલન અધિકારીના જણાવ્યા મુજબ અત્યાર સુધી સાડા દસ લાખ પશુઓનું રસીકરણ થઈ ચૂક્યું છે અને વિભાગ સતત સર્વે કરી રહ્યું છે.
આપણા જિલ્લામાં મોટાભાગે સાડા દસ લાખ જેટલા પશુઓનું રસીકરણ થઈ ગયું છે અને અમારા વિભાગ સર્વે પણ કરી રહ્યો છે અને પશુપાલકોને પણ એવી વિનંતી કરીએ છીએ કે આપના ધ્યાનમાં ક્યાંય કોઈપણ પ્રકારનો આ પ્રકારનો કેસ આવે તો સતર્કતા રાખી માખી, મચ્છર, જૂ, ઈતરડી, જીવાતનો ઉપદ્રવ કંટ્રોલ કરી અને નજીકના પશુ દવાખાનાને જાણ કરવાનું રાખશો, જેથી કરીને આ કેસ આપણે જાણી શકીએ અને એમાં વાસ્તવિકતા શું છે એ જાણી ખ્યાલ આવે.
પશુપાલકોની માંગ છે કે પશુપાલન વિભાગ તાત્કાલિક સર્વે હાથ ધરે અને રસીકરણ સહિત જીવાત નિયંત્રણના પગલાં લે. બે હજાર બાવીસમાં આ રોગે બનાસકાંઠામાં હજારો પશુઓનો ભોગ લીધો હતો અને હવે પશુપાલકો ઈચ્છે છે કે આ ઇતિહાસ ફરી ન દોહરાય.
પહેલાં પણ gujarat આપણા જિલ્લાની અંદર, અમારા જિલ્લાની અંદર થયો હતો રોગ, એમાં એને કંટ્રોલ કરવામાં આવ્યો હતો, સારવાર કરવામાં આવી હતી. તો આ રોગ ખેતી અને પશુપાલન ઉપર જ આધારિત ખેડૂત છે, એટલે લંપીનો રોગ તાત્કાલિક જો કંટ્રોલ કરવામાં નહીં આવે તો પશુપાલનમાં મોટો ખતરો થશે. બનાસ ડેરી દ્વારા, સરકાર દ્વારા રસીઓ પણ મૂકવામાં આવી છે. બનાસ ડેરીમાં અમે જાગૃત છે, સજાગ છે અને રસીનો ચાલુ જ રાખે છે. છતાં પણ જે તે વિભાગ, પશુપાલન વિભાગને આની અંદર રસ લઈ અને આ રોગ અટકાવવો જોઈએ. જો રોગ ના અટકે તો ખેતી અને ખેડૂતને મુશ્કેલી થાય.
Banaskantha ના પશુપાલકો હવે સરકાર અને પશુપાલન વિભાગ પર આશા રાખી રહ્યા છે કે સમયસર પગલાં લઈને આ રોગને કાબૂમાં લાવવામાં આવે, જેથી તેમની આજીવિકા બચી શકે. Alkesh Rao, Zee Media, Banaskantha.